એ આવો આવો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભલે આવ્યો હો ને આવ્યો છો ને તો લાઈક ને શેર સબસ્ક્રાઈબ કરતા જજો હો. હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો જો હું હવાર હવારમાં તૈયાર થઈ ગઈ હું, વાગ્યા હ સાડા સાત અને અમે જઈએ એ વોટર પાર્ક. તો હવે એમ ના કહેતા કે વરસાદની સિઝન ચાલુ થઈ ગઈ ને હવે વોટર પાર્ક જવાતું હશે, વરસાદમાં નહીં લેવાય.
बात तो सही है।
તો વિડીયો મિત્રો મેં અમે ગયા હતા પાંચમા મહિનામાં, છઠ્ઠા મહિનામાં પણ ભૂલી ગયા વિડીયો ઉતારવાનો અને એડિટિંગ કરવાનો કામમાં ને કામમાં રહી ગયો. તો મેં કીધું લાય અત્યારે પડ્યો હો તો બનાવી દઉં. તો બધા અમે બસ ગાડીમાં બેઠા હતા અને મસ્તી કરતા હતા. આરુને બિલકુલ ગમતું નહીં જે હું વિડીયો બનાવું ને એને ગમતું જ નહીં, વિડીયોમાં આવતું જ નહીં એ. અને અમે પહોંચી ગયા એમ કરતાં કરતાં કડીના અમે શ્રી ગણેશામાં ગયા હતા. મને કોઈ સ્પોન્સરશીપ આપી નહીં. ત્યાં આગળ અમે આવી રીતના ટિકિટ લેવા માટે લાઇનમાં ઊભા રહ્યા હતા. અમે ગયા હતા સોમવારે. તમે શનિ રવિ જાઓ તો નવસો રૂપિયા હોય અને સોમવારે સોમથી શુક્રમાં સાતસો રૂપિયામાં હોય. એમાં જમવાનું આવી જાય, સવારનો નાસ્તો આવી જાય અને સાંજે ચા બિસ્કીટ ખવડાવીને તમને ઘરે મોકલો. તો જો અમે જતા હો તમે ટિકિટ લીધી ને એટલે અમને પહેલાં નાસ્તો ખવડાવવા માટે મોકલી દીધા. નાસ્તામાં હતી ખારી હતી, ઈડલી, પૌવા હતો, સાંભાર હતો. અને એવું એ નહીં પાછું હો કે ભાઈ આવી રીતના સાતસો રૂપિયામાં ચોખવટ બંધ હતું, બધું કમ્પ્લીટ ચોખ્ખો ચોખ્ખી જગ્યા હતી એમ, કોઈ ગંદકી નથી બિલકુલ. અને ચા મને જોઈએ, હવે ડોજું ભરી લીધું ને હવે અંદર જઈએ, એ કપડાં બપડા બદલીને પછી પડશું. બરાબરની ગરમી પડતી હતી ભાઈ પાંચમા મહિનામાં તો તમને ખબર જ છે. પહેલાં અહીંયા અમે બગીચામાં આવ્યા ને ત્યાં આગળ થોડા ફોટોશૂટ કર્યા. અમે કીધું અમે ત્યાં ગયા છીએ તો આપણે ફોટા તો પાડવા પડે ને, મને ફોટા પાડવાનો બહુ શોખ. તો ત્યાં આગળ જોઈ લો તમે આવી રીતના વોટર પાર્ક શ્રી ગણેશા નામ હ, કડીમાં આવેલો હ. અને અમે બસ આવી રીતના મેં થોડા ઘણા ફોટા પાડ્યા, થોડા વિડીયો બનાવ્યા અને પછી કપડાં બદલીને આવી ગયા. તો કપડાં બદલી દીધા અને અમે પછી આવી રીતના ઓલું કવર આવે ને જે પાણીમાં નાખીએ, વિડીયો બનાવ્યા વગર તો ચાલે નહીં, એટલે એ કવર લેવા ગઈ હતી હું. અને પછી વિડીયો લઈ લીધો અને ચલો હેડો હવે ત્યાં જઈએ. જતા હોત મને તો પહેલી જ રાઈડમાં હું તો હજી તો હરખમાં નરખમાં જઈને પેલા ભાઈએ તો છોડી મેલ્યું અને પહેલી રાઈડમાં જ એમાં થયું એ જઈ મરી જઈ પહેલી રાઈડમાં. તો પછી તમે જુઓ જેવા મજા કરે એ આગળ બતાવું તમને. આ બધું પણ મિત્રો તમને સાતસો રૂપિયામાં બધું અંદર ઇન્ક્લુડેડ આવી જાય, કોઈ પણ ખર્ચો કરવાનો નહીં સાતસો રૂપિયા આપ્યા પછી. આ બધી રાઈડો બાઈડો બધું અંદર આવી જાય સાતસો રૂપિયામાં, અંદર જેટલી વસ્તુઓ ને એટલી બધી એ.
પછી તો જો આ પેલા દરિયા જેવું આવે ને, જે મોજા ઉછળે, ત્યાં આગળ વસ્તી ગોડી થઈ. ઉપર એક તો ગીતો વાગ, બૈરું ગયું પિયર ને ફ્રીજમાં પડ્યું બિયર, બધા નાચ. અને પછી બપોરના બાર વાગ્યા એટલે અમને કહી દીધું ખાવા હેડો. તો અમે જો જતાં જતાં મેં બહારનો સાઈડનો વિડીયો બનાવ્યો હતો. ટિકિટ લે તે વખત તો ઉતાવળ હતી એટલે નહોતો બનાવ્યો. જો જમવામાં પણ એકદમ સરસ ખાવાનું હો. એમાં હતું, ઉનાળો હતો એટલે રોટલી હતી, રસ હતો અને દાળ ભાત, બે શાક હતા. એમાંય પનીરનું શાક આવી જાય એમાં પાછું, અને ઢોકળા હતા, પછી શું હતું, પાપડ હતા, બધું આવી જાય મિત્રો. તો સાતસો રૂપિયામાં આપણે બજેટ પ્રમાણે સારું કહેવાય. ઢોકળા, ચટણી, પાપડ, બધું જમવાનું આવી ગયું અને બરાબર ડોજું ભરી લીધું. તમારે ડોજું ભરીને ઊંઘવું હોય તમે એસી રૂમમાં ઊંઘી પણ શકો, પણ અમને ઊંઘવું નહોતું. રોજ ઘેર એસી ઊંઘીએ જ છે. મેં કીધું હેડો બપોરે તડકો તો તડકો. અને એવો ફુવારો ચાલુ કર્યો બપોરે તો જોરદાર. અને ભાઈ ડાન્સ કરો અને ગાય જો અને નાય જો, એવી જોરદાર મજા આવી ગઈ ભાઈ, જોરદાર. હા, અને એકવાર ઉનાળામાં તો તમારે જવું જ જોઈએ આપણે વોટર પાર્કમાં. હું આ પૈસા તો જાણે તાણે કમાવાના જ છે, પણ પૈસા પૈસા કરીને મરી ના જવાય. જવાય વોટર પાર્કમાં, આખી દુનિયા એ વાયકણ હતી એવું જ લાગે જણમ. જો બધા ગોડા થયા હતા અને પછી બધા ડાન્સ કરતા હતા. મેં કીધું હવે તો મને શરમ ના આવે, તે પછી હું એ ડાન્સ કરવા બેસી જઈ. અને હું ને ભાભીને બધા ડાન્સ કરતા હતા. બૈરું ગયું પિયર ને ફ્રીજમાં પડ્યું બિયર, એવો ડાન્સ કરતાં કરતાં સાંજના વાગી ગયા સાડા ત્રણ ચાર થયા. એટલે પછી મેં કીધું હેડો બીજી રાઈડો કરવા જઈએ, નકર પછી રહી જશું આપણે ને ઉતાવળ થશે. તે પછી આવી રીતના આપણે સાયકલિંગવાળી રાઈડ કરીને બંજી જમ્પિંગ ને બધું અંદર હતું, બધું એમાં આવી ગયું હતું. તો પછી મેં કીધું શું કરવા, મફતમાં મળતું હોય શું લેવા ના કરીએ. અને બધું કરીને અને પછી જતા રહ્યા કપડાં બદલવા માટે. એ વાગ્યા હતા પાંચ, સાડા પાંચ થઈ ગયા હતા અને કપડાં બદલવા આવ્યા હતા. અને બધા કપડાં બદલવા માટે બદલીને અને પછી બહાર નીકળી ગયા અને બધું જમા કરાવીને કપડાં બપડા અને ગાડીમાં બેસી ગયા. અને પાણીમાં રહી રહીને ભાઈ થાક લાગ્યો તો જબરજસ્ત, એમાં આંખોય ખુલતી નથી, ઊંઘ આવી જતી હતી એવી જોરદાર. પણ બાકી મજા જબરજસ્ત આવી. અને હવે તો ગાડીમાં હું સૂઈ જઉં હું. ચલો હેડો રાતે હમણાં પહોંચીએ ને ઘેર એટલે મળીએ. પણ રાતે પછી મેં કીધું હવે રાતે ઘેર જઈને ખાવાનું કોણ બને, આ છોકરાનું ઊંઘ નહીં આવતી જુઓ. પછી આ ફૂડ કોર્ટમાં ગયા અને રાતે પછી જેને જે ખાવું હતું એ ખાઈ લીધું. મને તો બહુ ભૂખ નથી, થાક લાગ્યો હતો એટલે મેં એક ઢોસો મંગાવ્યો હતો. ઢોસો ખાઈને અને પછી હું તો એવી હુઈ જઈને બરાબરની ડાયરેક્ટ હવાર પડ્યો. ઢોસાની રાહ જોઉં કે ભાઈ ચાણા આવે અને ચાણા ઘેર પહોંચું અને ચાણા હુઈ જઉં. એટલે હેડો, તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને તમે ઉનાળામાં વોટર પાર્કમાં.